દશા પાલીવાલ બ્રાહ્મણ જ્ઞાતિના તેજસ્વી તારલાઓનો 37મો સન્માન સમારોહ સંત શ્રી સીતારામ બાપુના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં આ વર્ષના ક્લાસ 1 અને 2ના 10 અધિકારીઓ, તબીબી ક્ષેત્રના 29, માસ્ટર ડિગ્રીના 30 સહિત 750 વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સંતો, મહંતો, રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો અને વિશાળ સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા.
એમના ચરણોમાં આપણે વંદન કરીએ. ભવિષ્ય છો તમે, જેવા કાર્ય કરશો એનાથી સમાજ છે એ દીપી ઉઠશે. વિદ્યાર્થીની સાથે સાથે વાલી છે એ પણ સાથે જવાબદારી પણ સોંપવામાં આવે છે. જે મને યાદ છે, 10મા ધોરણની અંદર કદાચ પહેલો કે બીજો અને 12 સાયન્સની અંદર બીજો કે ત્રીજા નંબર માટે જ્યારે મારું સન્માન કરવામાં આવ્યું ત્યારે આ જ કાર્યક્રમની અંદર મારું સન્માન કરવામાં આવેલું. સન્માન થઈને આગામી ભવિષ્ય માટે ખૂબ મોટી જવાબદારી તમારા શિર ઉપર મૂકી રહ્યો છે, એટલે આપણે સૌએ એ જવાબદારી વહન કરવાની છે. કારણ કે કદાચ એવું બને કે આજે 800 જેટલા વિદ્યાર્થીઓનું જે સન્માન થયું છે, ભવિષ્યમાં એવું પણ બને આપણે સ્ટેજ નાનું પડે. અને હું એવી અપેક્ષા રાખું છું કે સામે બેઠેલા તમામ સ્ટેજ ઉપર આવે અને અમારા જે કાર્યક્રમમાં જે સમિતિમાં સભ્ય છે ભરતભાઈ પંડ્યા, એ અમને હંમેશા સૈનિક તરીકે સંબોધતા. અને સાહેબ, કદાચ એવું બને કે આપણે પ્લાટૂનની જગ્યાએ આપણે બ્રિગેડ બનાવવી પડે. અને સફળતા જે છે થાય ત્યારે શક્તિ હનુમાનજીમાં હતી, પણ એની શક્તિને યાદ કરાવવા માટે જાંબુવાનની જરૂરિયાત હતી. એમ અહીંયા જે બધા બેઠા છે એ જાંબુવાન છે, વધારે દોડી શકે છે. એ માત્ર 9 સેકન્ડ દોડે અને આખા ઓલિમ્પિકનો ગોલ્ડ એને મળે.